નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હનુમાનજીને મુશ્કેલી નિવારક કહેવામાં આવે છે. જેઓ તેમની પૂજા કરે છે તેમને ભય, પીડા અને તમામ પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે. આ વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ 23 એપ્રિલ મંગળવારના રોજ છે. મંગળવારે આવતી હોવાથી હનુમાન જયંતિનું ઘણું મહત્ત્વ છે. આવી સ્થિતિમાં આ વર્ષે હનુમાન જયંતિના ઉપાય કરવાથી ઘણો ફાયદો થઈ શકે છે. આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓ ઘરમાં લાવવામાંથી હનુમાનજીની કૃપા દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે. ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવે છે. બધા જ કષ્ટોને દૂર કરવાવાળા દેવના રૂપમાં પૂજવામાં આવે છે. બધા એમની તસવીર અને મૂર્તિ પોતાના ઘરમાં બિરાજમાન કરે છે. પરંતુ કેટલીક એવી તસવીર છે જેને ઘરમાં રાખવાથી સુખ સમૃદ્ધિ આવે છે. ત્યાં જ અમુક તસવીરોથી બચવું જોઈએ. જે તસવીરોને ઘરે રાખવી છે એને હનુમાન જયંતિના દિવસે ઘરે લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે હનુમાન જયંતિ ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ પવનપુત્ર હનુમાનજીને સમર્પિત છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અને વાસ્તુશાસ્ત્ર અનુસાર હનુમાન જન્મોત્સવના દિવસે પવનપુત્રની તસવીર પંચમુખી સ્વરૂપમાં લાવવી ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે આ ચિત્રને લગાવવાથી ઘરમાં કોઈપણ પ્રકારની આફતથી બચી શકાય છે. સંકટમોચનનું સ્મરણ કરવાથી દરેક પ્રકારની સમસ્યામાંથી મુક્તિ મળે છે. પંચમુખી હનુમાનજીનું ચિત્ર ઘરમાં લાવવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. જ્યારે પંચમુખી તસવીરનું પોતાનું અલગ જ મહત્ત્વ છે, ત્યારે તેમના પાંચ મુખનું અલગ અલગ મહત્ત્વ છે. આમાં ભગવાનના બધા મુખ જુદી જુદી દિશામાં છે. તેમનું વાનર મુખ પૂર્વ તરફ છે. તેમનું આ સ્વરૂપ શત્રુ ઉપર વિજય આપનાર માનવામાં આવે છે. પશ્ચિમ તરફ ભગવાનનું ગરુડ મુખ છે, જે જીવનના તમામ અવરોધો અને પરેશાનીઓને દૂર કરે છે. વરાહનું મુખ ઉત્તર તરફ છે, જે ખ્યાતિ અને શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ સિવાય દક્ષિણ તરફ નરસિંહ મુખ છે, જે જીવનના તમામ ભયને દૂર કરે છે. જ્યારે પાંચમું મુખ ઘોડાનું છે, જે આકાશ તરફ છે. તેમનું આ મુખ સાધકની દરેક મનોકામના પૂર્ણ કરે છે.
આ દિવસે જો ઘરના મુખ્ય દ્વાર પર પંચમુખી હનુમાનની તસવીર લગાવવામાં આવે તો કોઈ પણ પ્રકારની અશુભ શક્તિ ઘરમાં પ્રવેશતી નથી. ઘરમાં પંચમુખી હનુમાનની તસવીર લાવતા પહેલાં આ વાતનું ખાસ ધ્યાન રાખો કે એવી તસવીર લાવવી જોઈએ જેમાં તેઓ દક્ષિણ દિશા તરફ જોઈ રહ્યા હોય અને હનુમાનજીની તસવીર દક્ષિણ દિશા તરફ લગાડવાથી તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. આ સાથે જ ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણા પર પંચમુખી હનુમાનની તસવીર લગાવવાથી ઘરમાં રહેલા તમામ પ્રકારના વાસ્તુદોષ પણ દૂર થઈ જાય છે. હનુમાનજીની તસવીર ઉપરાંત ત્રણ વસ્તુઓ ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. હનુમાનજીનું પ્રિય શસ્ત્ર ગદા. ગદા હનુમાનજીનું પ્રિય શસ્ત્ર છે. હનુમાનજીની દરેક મૂર્તિમાં તેમના હાથમાં ચોક્કસ ગદા હોય છે. હનુમાન જયંતિના દિવસે નાની ગદા ઘરે લાવવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. ઘરમાં ગદા રાખવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. હનુમાન જયંતિના દિવસે ઘરમાં ગદા લાવવાથી ઘરની નકારાત્મકતા દૂર થશે. ગદા ઘરની પૂર્વ દિશામાં રાખવી જોઈએ. એ ઉપરાંત વાંદરાની મૂર્તિ લાવવી જોઈએ. વાનર સેનાએ લંકા જીતવામાં ભગવાન રામની મદદ કરી હતી, તેથી તેઓ ભગવાન શ્રી રામને વિશેષ પ્રિય છે. ઘરમાં વાંદરાની મૂર્તિ લાવવી ફાયદાકારક માનવામાં આવે છે. આ ઉપાયથી શ્રી રામ ભક્ત બજરંગ બલી બધી જ સમસ્યાઓ દૂર કરે છે. એ ઉપરાંત હનુમાન જયંતિના દિવસે તાંબાની નાની કુહાડી ઘરમાં લાવવી જોઈએ. આ ઉપાયથી વ્યક્તિ વાસ્તુદોષ અને કુંડળી દોષથી રાહત મેળવી શકે છે. મિત્રો, હનુમાન જયંતિના દિવસે ભગવાન હનુમાનની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાથી શક્તિ, બુદ્ધિ, જ્ઞાન, ધન અને સમૃદ્ધિ મળે છે. સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થાય છે. જે લોકોની કુંડળીમાં મંગળની સ્થિતિ નબળી હોય તેમણે હનુમાન જયંતિના દિવસે ભગવાન હનુમાનની સાચા હૃદયથી અવશ્ય પૂજા કરવી જોઈએ અને હનુમાનજીની કૃપાથી ધન, વિજય અને આરોગ્ય મળે છે. હનુમાન જયંતિના દિવસે જો હનુમાનજી પ્રસન્ન થાય તો વ્યક્તિનું દુર્ભાગ્ય સૌભાગ્યમાં ફેરવાઈ શકે છે.
હનુમાન જયંતિના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જરૂરી માનવામાં આવે છે, પરંતુ આ સિવાય સુંદરકાંડ, હનુમાન અષ્ટક અને બજરંગ બાણનો પાઠ કરવાથી ખૂબ જ ફાયદાકારક ફળ આપે છે. તેનાથી પણ ઘરમાં સુખ શાંતિ આવે છે. એવું માનવામાં આવે છે કે હનુમાનજીને સિંદૂર ખૂબ પસંદ હતું, તેથી હનુમાન જયંતિ પર તેમને આ રંગના કપડાં ચડાવો. આમ કરવાથી તે પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તો પર વિશેષ આશીર્વાદ આપે છે. આ દિવસે હનુમાનજીના મંદિરમાં જાઓ અને તેમના દર્શન કરો અને ત્યાંથી ઘી અથવા તેલનો દીવો પ્રગટાવો. આ સિવાય 11 કે 21 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવે છે, તેથી જો તમે કોઈ પણ પ્રકારના સંકટોથી ઘેરાયેલા હો અથવા કોઈ અજાણ્યો ડર તમને સતાવી રહ્યો છે, તો હનુમાન જયંતિના દિવસે 21 વખત હનુમાનજીના બજરંગ બાણનો પાઠ કરો. માન્યતા અનુસાર બજરંગ બાણના પાઠથી સંકટ દૂર થાય છે અને હનુમાનજીની કૃપા વરસે છે. એ ઉપરાંત કોઈ પણ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા માટે તમે તેમને કેસરિયા બુંદીના લાડુનો ભોગ લગાવો અને હનુમાનજીની સામે બેસીને સુંદરકાંડનો પાઠ કરો. આમ કરવાથી જલ્દી જ તમને સારા દિવસો શરૂ થઈ જશે અને તમામ પ્રકારની બાધાઓ દૂર થશે. પવનપુત્ર હનુમાનની ઉપાસના ત્યારે જ ફળ આપે છે જ્યારે શરીર અને મન બંને શુદ્ધ હોય. હનુમાન જયંતિના દિવસે ભૂલથી પણ કાળા રંગના કપડાં ન પહેરો, તેનાથી નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. બજરંગીની પૂજામાં લાલ રંગના ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળતી રહેશે. મને સાંભળવા બદલ ધન્યવાદ.